ગામ લાઠીદડ આપણે જે પ્રજાપતિ સમાજના જે સુરાપુરા છે, સુરાપુરાનું નામ છે બાળા સુરધન. આપણે સમક્ષ ગુજર પરિવાર, તલસાણિયા પરિવારના સ્થાપિત આપણે સુરધન દાદા છે, ગામ લાઠીદડ. અને આશરે લાઠીદડથી લગભગ 1.5 કિલોમીટર એવું દૂર આવેલું વાડી વિસ્તારની અંદર બહુ વર્ષો જૂની જગ્યા છે દાદાની. કારણ કે પહેલાંના સમયમાં જ્યારે ગાડામાં જાનું જતી હતી ભાઈ દિનેશભાઈ આપણે, એ વખતે દાદા ગાડાની આપણે પેલા ગાડા જે દોડાવતા, ગાડો માર્ગ હતો અહીં જૂનો, લાઠીદડથી સાંગાવદર જવાનો માર્ગ. એટલે ગાડા અહીંથી દોડતા દોડતા નીકળતા, પછી દાદા એમના માના ખોળામાં બેઠા હતા, એમાં દાદાને રોદો લાગે, ગાડામાંથી દાદા નીચે પડી જાય છે ને પાછળ તો જે ગાડા દોડતા દોડતા આવતા હોય એટલે દાદાને ઉપર ગાડું ઉપર ચડી જાય છે અને દાદાનું પ્રાણ પંખીડું અહીંયા ઉડી જાય છે. અને પછી દાદા અહીં બહુ ઝાઝા સમય પછી જાગૃત થાય છે. અને દાદા એટલા જાગૃત છે અહીંયા કણે કે એની વાત તમે પૂછો નહીં, કે જેવું ગમે એવું તમે કામ સીધો, દાદા અહીંયા તમારી મનોકામના પૂર્ણ કરે. જો કોઈને સંતાન.
બાળા સુરધન દાદાએ શ્રદ્ધાળુઓ આવ્યા છે, જેની પાસે આપણે જાણશું અને 64 નિદાન છે અહીંયા દાદાનું, એવું તમને હું બતાવી દર્શાવી રહ્યો છું. તો તમે ભાઈ, તમારે શેની માનતા છે આ દાદાની?
શાની માનતા લઈને આવ્યા?
અમારા છોકરા દૂધ ને એવું નથી પીતા એટલે માનતા.
હા હા.
એટલે કેટલો ટાઈમ થયો અને કઈ રીતનું દાદાના પરસા છે એ થોડુંક જણાવજો.
પરચા તો ઘણાય છે. એ પહેલા અમે એક દાણ આવી ગયા હતા.
હા હા.
હા,
અમારા છોકરીની દૂધ નહોતી પીતી ને એ પહેલા આવી ગયા હતા.
હા હા.
અત્યારે આ છોકરાની અમારે બાધા આવી.
કયું ગામ તમારું?
અમારો સુરત રહે છે.
સુરત.
આમ લાઠીદડ જ છે અમારું ગામ, રહે છે સુરત.
બરાબર. હા હા. પણ દાદાની માનતા કરવાથી ને બધાના દુઃખ દૂર થઈ જાય છે અને બાળકોનું કામ સારું એવું કરે છે દાદા.
હા હા,
જે કોઈ બાળકને કે દૂધ પીતું ન હોય કે પછી, હા, કોઈ પણ તમારે કોઈ પણ
એવું નથી કે ખાલી દૂધ જ તે, કોઈ બી નાનું છોકરું ને કઈ આડઅસર હોય ને એની બાળા હુરધનની માનતા રાખો એટલે આપણે
માનતા કરવાથી બધી તમારી સંપૂર્ણ
ખાતું
દાદા પૂરી કરે છે.
રીતે, હા, ખેતું પીતું થઈ જાય છે.
પીતું ન હોય તો ખાતું પીતું થાય.
પછી બીજા નંબરમાં જે બાળકને લખતા ન આવડતું હોય એની માનતા કરે.
લખતા વાંચતા ના આવડતું હોય
હા,
હા,
એના માટે પણ બાળા હુરધન દાદા સારું કામ કરે છે.
બહુ સરસ કામ છે દાદા.
તમારે આમાં કયા બાળકને પ્રોબ્લેમ હતું દૂધનું એ થોડુંક જણાવજો.
ત્રણે ત્રણ ને હતો, ત્રણે ત્રણ.
ત્રણે ત્રણ બાળક
પેલા આ નહોતી પીતી દૂધ, આની માનતા અમે ગયા વર્ષે પૂરી કરી ગયા.
હા
હવે આ નાનો છોકરો છે એ
હા હા
એની હા વાત છે.
નથી પીતો ને દૂધ, એટલે એની માનતા પૂરી અમે કરી હતી. હવે પીવા માંડ્યો છે એટલે અમે માનતા પૂરી કરવા આવ્યા.
હા હા. બરાબર, સરસ. લ્યો હજી અત્યારે.
અહીંયા જે શ્રદ્ધા રાખો છો એ દાદાનું કામ પૂર્ણ થાય છે એવું તમારું કહેવું છે.
હા હા, કારણ કે ઠેઠ સુરત રહે છે આ ભાઈ.
આ નાના નાના બાળકો છો તમે મિત્રો જોઈ રહ્યા છો અને એ દાદાનો પરસો પણ અહીંયા છે એ તમે જોઈ રહ્યો છો. હાથમાં દૂધની બાટલી પણ છે.
હાલો. હા.
ચાલો, તમે સુરતથી આવો છો, લાઠીદડ તમારું ગામ છે.
લાઠીદડ.
સારું સારું.
તું આવીને ભાઈ ખાલી.
માનતામાં લોટી સાથે લાવી.
હા, જો લોટી તમને બતાવી, આ ભાઈ પણ લોટી લઈને આવ્યા છે સાથે
હા
દાદાના દરબારની અંદર
દાદાના દરબારની અંદર.
હા
જો કોઈ ઘોડિયાની અંદર આ ઘોડિયાની પણ માનતા કરવામાં આવે છે દાદાના
હા.
જો આ ઘોડિયા પણ અહીંયા મૂકે છે દાદાના.
ચરણ. હા, એવું બાળા સુરધન દાદાનું સાક્ષાત છે અહીંયા કણે, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
તારે જમવા વગાડવું પડે.
બાપો બાપો
ચંપા કાઢો બે.
ચપલા તો ચપલા પણ બાળક ક્યાં છે એવું દેવા કામ નહીં.
બોલતા ન હોય પોપટ ન થાય.
આ બાળકને દાદાના શરણોમાં મૂકી દીધા છે.
વાઈટ.
નવો બનાવી નાખ્યો કા? દે બુદ્ધિ કરવાની. બુદ્ધિ. બસ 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 બસ. એ જીજે ભગવાનનું છે, જીજે ભગવાનને પીવું.
આ રીતે દાદાને દૂધ ટબુડીમાં ધરી દેવાનું છે.
ધરી દેવામાં આવ્યું છે.
બસ એટલી જ દાદાની માનતા છે અને દાદા એટલા વિશ્વાસથી કામ કરે છે.
પેલા બે સાફ કરી નાખજો બે. કીધું છે બેટા.
તમારું નામ જણાવશો વડીલ?
રાજુભાઈ
જો
રાજુભાઈ.
ખાંદળા, રાજુભાઈ ગુણવંતભાઈ, ગામ લાઠીદડ.
હા, આ વિડીયો હું યુટ્યુબમાં મૂકું, તમને કાંઈ વાંધો નથી ને?
નહીં.
આ દાદાની માનતા તમે ધરવા આવ્યા છો અને માદાની પણ અમે જવાબદારી લીધી છે અને અમને દાદાને પણ અમે પૂછ્યું છે, વિડીયો બનાવીએ છીએ અને યુટ્યુબમાં મૂકીએ છીએ, તમને કાંઈ પ્રોબ્લેમ હોય તો જણાવજો.
હા, નહીં, કાંઈ નહીં એમનો.
તો હું આ યુટ્યુબમાં વિડીયો મૂકી શકું છું ને?
હા, મૂકી શકો.
દાદા કેવું કામ કરે છે?
કામ સારું કરે છે.
હા,
એમાં.
અમે લાઠીદડના જ છીએ, તો અમને નથી ખબર કે અહીંયા બાળ સુરધન છે એમ.
બરાબર. હા હા.
અમને બીજાએ કીધું, એના હિસાબે અમે
બરાબર.
હા, એકબીજાના કહેવાથી જાણવા મળે છે.
લાઠી આવ્યા કે અમે લાઠીદડના જ છીએ.
બરાબર. ખાંદડા કોણ છે?
પણ એ ખાંગડા.
ખાંદડા.
હા, મારા કાકાની અહીંયા જ રહેશે, દિલીપભાઈ કારખાનું વાંકે, એ મારા કાકા
દિલીપભાઈ. બરાબર. ઓળખો ઓળખો. સરસ.
બેનાબેન મકાન છે.
તો આપણે એકવાર બોલાવી દો જય બાળા સુરધન દાદાની
બોલો બાળા સુધન દાદાની જય.
ની જય.
જય બોલ, જય જય બોલ.
તો તમારે સુરતમાં પેલું ટ્રેડર્સ આવે તમારા કે તમારા કાકા?
મારા દાદા ને મારા કાકા ગુરુભાઈ સાહેબ, રાઘુભાઈ છે ને.
તમારા દાદા સંતાન પણ આપે છે. પછી નાનું બાળક હોય કે સમજો નાનું બાળકને લખતા વાંચતા નથી આવડતું, તો દાદાના ચરણોમાં એવી પ્રાર્થના કરે કે દાદા, જો મારા બાળકને લખતા વાંચતા આવડશે તો હું તમારા ચરણોમાં સ્લેટને પાટી અને કાંકરો ને એવું બધું અહીં મૂકી દેશે. પછી જો આ એમને ઘણી બધી સ્લેટો પડી છે. દાદાના ચરણોની અંદર આ બધા જે માનતા કરીને આગળ ચરણોને મેકે છે. દાદાના ચરણોમાં પાટી, સિસ્પેન છે, પેન્સિલ છે, એવી બધી ઘણી વસ્તુ દાદાને અહીંયા અર્પણ કરે છે અને દાદા એમની મનોકામના પૂર્ણ કરે છે. પછી બીજા નંબરમાં કે જો કોઈ બાળક ચપલા ન પહેરતું હોય, નાનું હોય એટલે ચપલા પહેરવામાં એને બહુ મુશ્કેલ પડતી હોય, તો દાદાની માનતા રાખે કે ચપલા જો અમારું બાળક ચપલા પહેરશે તો અમે ચપલા તમારા ચરણોમાં અહીંયા આવીને માનતા કરીને મેકશું. તો બાળક ચપલા પણ પહેરી લે છે અને બહુ સારી રીતે દાદાનું બહુ જોરદાર કામ છે. અમારે લાઠીદડના આજુબાજુ વિસ્તારની અંદર બાળા સુરધન તરીકે જે અમારે દાદા બેઠા છે, તો દાદા પાસે જે કંઈ તમે કામ જે ધારો એ કામ તમારું પરિપૂર્ણ થાય. જે સામે ખૂણામાં ઊભી પહેલા એટલે આપણે બાજુ દાદાની પાછળ કેળાનું ઝાડ હતું, એ કેળાના ઝાડનું લાકડું છે, વર્ષોથી છે. જુઓ તમે, એને કલર બલર કરીને રાખેલું છે, કારણ કે સડે નહીં. દાદાની જૂની નિશાની છે. અહીં પાછળ કેળાનું ઝાડ હતું, પછી એની જીર્ણોદ્ધાર થયેલું છે, પછી આ જે બનેલું છે દેવસ્થાન. પહેલાં તો આ ખુલ્લું હતું, ખાલી એક દાદાની જે આ તમને જે ખાંભી દેખાય એટલી ખાંભી જ દાદાની હતી અને આજુબાજુમાં બધે ટબુડિયું ટબુડિયું હતું. આપણે જે બાળકો પાણી ન પીતા હોય કે દૂધ ન પીતા હોય વાસણની અંદર, તો એના માટે પણ દાદા માનતા રાખવામાં આવતી હતી કે જો મારું બાળક દૂધ પીતું થઈ જશે તો દાદાના ચરણોમાં એમને ટબુડી મેકશે એમ. તો આ બાજુ ટબુડિયું પડી છે બહાર. આપણે દિનેશભાઈ જુઓ તમે, અહીં કણે.
કેટલા બધા વાસણ પડ્યા છે. બાળક જો કોઈ ખાતું ન હોય કે પીતું ન હોય તો એના માટે આ બધા વાસણ એ દાદાના ચરણોમાં જે ધરવામાં આવ્યા છે. આ બધી ડબુડીઓ જ છે, જુઓ તમે, નાના નાના બાળકો માટે આ બધી આ કોથળા ભર્યા છે ડબુડીઓને. અહીંથી કોઈ લઈ નથી જતું, એટલું દાદાનું હાસ છે.
એટલો દાદાનો અહીંયા સાથ છે.
હા, એટલા સાક્ષાત દાદા છે અહીં કણે કે પહેલાં તો બધું વાડી બાડી કાંઈ વાવતા નહોતા અને વગડા જેવું જ હતું. પછી દાદાની કૃપાથી અહીંયા કણે આ બધું આવું થયું. અને આ ભાઈ જો આ એમની વાડીમાં જ છે, એટલે આ ભાઈએ એટલો વાડીનો ખૂણો એમને દાદાને અર્પણ કર્યો અને પછી વાડી વાવવાનું ચાલુ કર્યું. નકર પહેલાં એ કોઈ વાડી પણ વાવી શકતું નહોતું.
નહોતું.
એટલો દાદાનું હાસ છે અહીંયા. જય સુરાપુરા દાદા, જય બાળાસુરધન.
આપણે દર્શન કરી લઈએ.
હા હા
નટુભાઈ, તમે ઘડીક સંભાળો.
હા હા, બાળાસુરધન છે.
જય બાળા સુરધન દાદા. આપણે બાળા સુરધન દાદાના દર્શન કરવા આવ્યા છે અને તમામ માહિતી નટુભાઈ પાંચણિયાએ લાઠી દળથી આપી છે. તો બધા મિત્રો, એટલી પણ દાદાની અહીંયા કૃપા છે આ ગામની અંદર. આપણે બધી જ કહાની દાદાની સાંભળી છે, તો ચાલો આપણે પણ દાદાના આશીર્વાદ લઈએ. એ બાળા સુરધન દાદા, જે બધાને તમે સાથ સહકાર અને જેવી કૃપા વરસતા રહો છો એવી કૃપા અમારા સર્વ સૃષ્ટિ ઉપર વરસાવતા રહેજો. અને જે નાના બાળકોને તમે જે પ્રોત્સાહન આપો છો એ સદાયના આશીર્વાદ તમારા એની ઉપર દીપતા રહે એવી અમે તમને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ દાદા.
પ્રાર્થના કરી છે.
જય બાળા સુરધન દાદા.
જય બાળાસુરધન દાદા.
તો બધા મિત્રો આ વિડીયો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો.
હા.
અને આ વિડીયોને તમે શેર કરજો, એટલે કોઈ પણ સંતાન દુઃખી હોય તો એમને અહીંયા દર્શન કરવા આવી શકે અને એનું દુઃખ ભાંગે દાદા, એવી મનોકામના અમે દાદા પાસે કરીએ છીએ. જય બાલાસુરધન દાદા.